તાપી જિલ્લાના સોનગઢમાં જે.કે. પેપર મિલ આવેલી છે. આ લિમિટેડ કંપની છે. આ કંપનીમાં મજૂરો, કેટલાક મજૂરો 10 વર્ષથી તો કેટલાક મજૂરો 30 વર્ષથી નોકરી કરી રહ્યા છે અને આ કંપની માલિકે કોઈ પણ નોટિસ આપ્યા વિના મજૂરોને છૂટા કરી દીધા છે નોકરીમાંથી. ત્યારે રાજ્ય અને કેન્દ્ર સરકારના જે આઝાદી સમયના કાયદાઓ અમલમાં છે તે ઉપર નજર નાખીએ તો લઘુત્તમ વેતન અધિનિયમ 1948, જે કાયદામાં કુલ 53 જેટલા ઉદ્યોગોને લાગુ પડે છે અને આ કાયદા મુજબ વેતન ચૂકવવાની જવાબદારી ફેક્ટરી મેનેજર, કંપની માલિક, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયામાં head office, head of the ડિપાર્ટમેન્ટની છે. સ્થાનિક સત્તાધિકારીમાં મુખ્ય વહીવટી અધિકારીને પણ જવાબદારી બની છે. આ કાયદામાં બીજી ઘણી બધી જોગવાઈઓ છે. આ કાયદા હેઠળ કંપની માલિકે ઇન્સ્પેક્શન બુક રાખવી પડતી હોય છે, પગાર સ્લીપ આપવી પડે, હાજરી પત્રક તેમજ પગાર પત્રક, ઓવરટાઈમ પત્રક વગેરે રાખવાની જોગવાઈ છે. કામદારો માટેના બોનસ ચૂકવણી અધિનિયમ 1965 તથા ગ્રેજ્યુટી ચૂકવણી અધિનિયમ 1972 અમલમાં છે. તે કાયદાઓને ઉપરવટ જઈ કંપની માલિકો તેમની મનમાની કરતા હોય છે. ત્યારે આ કંપનીમાં કામ કરતા મજૂરોએ તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે.
હું ગૌતમભાઈ સોનવને, ભીમપુરા તરણ રસ્તા રહું છું. છેલ્લા 30 વર્ષથી જેકે પેપર મિલમાં કામ કરતો હતો અને ઓગસ્ટ મહિનામાં અમને છૂટા કરી દીધેલા. એ પછી અમે કહેવા ગયા કે ભાઈ, અમારી જે ગ્રેજ્યુટી પીએફ છે, આ અમને આપી દો. આ જે મેનેજમેન્ટના સાહેબ છે, આ લોકો અમને કહે કે કાલે આવો, પરમ દાડે આવો. પછી આ કહે કે આ સાહેબ નથી. બીજી વાર જાય તો આ સાહેબ રજા પર છે, મિટિંગમાં છે, અમને ધુતકારી કાઢે છે અને આ વોચમેન લોકો લાવીને ગેટના બહાર કરી દે છે અમને. અમારા 10 મહિના થઈ ગયા સાહેબ, અમને કશું કંઈ જ મળેલું નથી અને અમને અપમાનદૂષ વાગણૂક કરતા છે. આટલા દિવસથી અમે કામ કરેલા. જેવી રીતે આ લોકો પાસે કાનૂન છે કે 60 વર્ષના થઈ જાય તો રિટાયર કરવાનું, તમને કંઈ આપવાનું, આ બી તો કાનૂનમાં લીખેલું જ છે. એના માટે અમે કલેક્ટર સાહેબને આજે લિખિતમાં જાણ કરેલી છે કે અમને જે અમારું નીકળતું છે કાનૂન, આ અમને આપવા જોઈએ. ધન્યવાદ.
હું લલિતાબેન ગામિત, જે ગામ ભીમપુરાની અંદર રહું છું અને જે કોન્ટ્રાક્ટ તરીકે સીપીએનની અંદર અમે કામ કરતા હતા, તો 30 વર્ષથી કામ કરતા હતા, પણ ત્યારે અમને કંઈ સાબુતી એવી નહીં આપતા હતા. પણ આ 7 વર્ષ પહેલાં અમારી એ ફોનને એવું કાપાતું હતું, પીએફને એવું, પણ ત્યારે જ્યાં 9 મહિના પહેલાં અમને છૂટા કરી દીધા ને આજ સુધી કંઈ ગ્રેજ્યુટી પણ નથી મળી. અને જે અમારું કંઈ લેવાડ દેવાડ તો અમને સીપીએનના અંદર જ જવા નહીં દે. અને અમને છૂટા કર્યા એ તો એ લોકો કહે કે તમે રિટાયર થઈ ગયા હવે, પણ રિટાયર થયા પહેલાં અમને કંઈ 15 દિવસ કે મહિનો પહેલાં કે અઠવાડિયા પહેલાં અમને જાણ કરવું જોઈએ કે રિટાયર પેડ આપવું જોઈએ, નહીં તો જાણ કરવું જોઈએ તમને રિટાયર કરવાના છે. તો અચાનક બહાર બોલાવીને, 1 તારીખથી બહાર બોલાવીને આજથી તમને રિટાયર કરી દીધા, એટલે હવે નહીં, અંદર જ નહીં જવાનું એમ કરીને જવાનું નહીં દે, તો અમારું જે અમને મળવું જોઈએ તે કંઈ નથી મળ્યું આજ સુધી. એટલા માટે જે આગળ પડતા ભાઈઓ છે એમને જણાવ્યું ત્યારે અહીંયા સુધી અમે પહોંચ્યા છે, માટે આભાર માનું છું. જય હિન્દ.
હું સુનિલ ગામિત. આજરોજ અમોએ જેકે પેપર મિલ સીપીએમ યુનિટના કોન્ટ્રાક્ટ કામદારોના જે પીએફ, ગ્રેજ્યુએટી અને એરિયર્સના બાકી ચૂકવણા બાબતે કલેક્ટરશ્રીનાઓને અગાઉ 23 જાન્યુઆરી અને 1 ફેબ્રુઆરીના રોજ અમોએ આવેદનપત્રના રૂપમાં જે જાણ કરેલ હતી તેનો ઉકેલ ન લાવવાથી આજ એક રિમાઇન્ડ લેટરના રૂપમાં એમને જણાવેલ છે. કલેક્ટરશ્રીનાઓને જે આવેદનપત્રના રૂપમાં આપેલ તે દિવસથી આજ સુધી 3 મહિના થવા આવ્યા છે અને જે કોન્ટ્રાક્ટ કામદારો છે તેઓને છૂટા કર્યાના 10 મહિના થવા આવ્યા છે, છતાં પણ આજ સુધી એમના પીએફ, ગ્રેજ્યુટી અને એરિયર્સના અને બાકી પગારના નીકળતા પૈસા કે નાણાં એમને આપવામાં આવેલ નથી. જે બાબતે આજ રોજ કલેક્ટરશ્રીનાઓને યોગ્ય તે કાર્યવાહી કરવા અને યોગ્ય હુકમ કરી કામદારોના હિતમાં યોગ્ય ન્યાય આપવા માટે આહવાન કરેલ છે. આભાર.